શહેરના વિશ્વામિત્રી મહાકાળીનગર ખાતે આવેલા મહાકાળી મંદિરના અઢારમા મંગલ પ્રવેશ નિમિત્તે મહાઆરતી તથા મહાપ્રસાદીનું મહાકાળી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલા વિશ્વામિત્રી નજીક મહાકાળીનગર ખાતે આવેલા મહાકાળી મંદિરના અઢારમા વર્ષે મંગલ પ્રવેશ નિમિત્તે મહાકાળી પરિવાર દ્વારા રાજેશભાઈ ઉર્ફે લાલાભાઈ પઢિયારની અધ્યક્ષતામાં સતત અઢારમા વર્ષે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક ધર્મ જ્ઞાતિના પંદર હજારથી વધુ લોકોએ કોઈપણ પ્રકારના ભેદભાવ વિના લાભ લીધો હતો. આ પ્રસંગે રાજપૂત કરણી સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ તથા મુસ્લિમ ધર્મગુરુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહાકાળી મંદિરના આંગણામાં દર વર્ષની જેમ ભોજન ભંડારો રાખવામાં આવે છે. મહાકાળી મંદિરની યાદમાં ભાઈ શ્રી લાલાભાઈની શ્રદ્ધાને કારણે આજુબાજુના વિસ્તારનો વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવે છે. અઢાર વર્ષ પૂર્વેથી આ આરંભ થયો હતો. એની જ પ્રેરણાથી લાલાભાઈએ વડોદરાના ક્ષેત્રોમાં જુદા જુદા ક્ષેત્રોમાં સેવા અર્પણ કરે છે. એની યાદમાં આજે બટુક ભોજનના નામે થતો ભંડારો વિરાટ ભંડારાના રૂપનો આજે રૂપ ધારણ કર્યું છે. એવા સમયે મા કાળી એમને શક્તિ આપે, અન્ય સેવા કરવાની પ્રેરણા આપે એવા હું આશીર્વાદ પાઠવું છું. જય હિન્દ, જય ભારત. હું સ્વામી માર્ગસ્મિત, વડોદરા, વિશ્વામિત્રી બ્રિજ, વડોદરા, મા કાળી મંદિરનું પ્રાંગણ.
સર્વવર્ણ સમભાવ, સર્વધર્મ સમભાવ હેતુથી લાલા એટલે કે રાજેશભાઈ પઢિયાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી જ્યારે આ વિસ્તારમાં એ પ્રકારનું છે કે સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના લોકો એક સાથે રહીને, સંપીને રહીને આટલો સુખદ ભંડારો પાર પાડે છે અને રાજેશભાઈ અને તથા એમના સંગઠન, એમના મિત્ર વર્ગને અમે બિરદાવીએ છીએ કે આ જ હેતુથી આગામી વર્ષોમાં પણ આવો જ વિશાળ ભંડારો થતા રહે એ જ અપેક્ષા.